જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભુવાપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો આવે.
બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરના ભુવા પર નિવેદન બાદ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભુવાએ ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર જવાબ આપ્યાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. મહત્વની વાત એ છે કે ગેનીબેન ઠાકોર થોડા દિવસો પહેલા ભુવા વિશે બોલ્યા હતા અને કહ્યું હતું કે માત્ર ભ્રમ અને કમાણીનું સાધન છે. જ્યારે હવે ભુવાએ જવાબ આપતા કહ્યું છે કે મારી 5000 બાધાઓ છે, તમે દુઃખ દૂર કરો તો માનું. અતિ મહત્વની બાબત એ છે કે ગેનીબેન ઠાકોર અંધશ્રદ્ધા અને કુળ રિવાજોની લઈને બોલતા રહ્યા છે. આ વચ્ચે વેરસીબાની ભક્તિની મેલડીમાની રમેલમાં આ નિવેદન આપવામાં આવ્યું હોય, ભુવા દ્વારા શિવનગર ડીસાનો વિડીયો હોય એવું સંભળાઈ રહ્યું છે.
તો અમે ભોપો લઈને બેહી રહ્યા ને ભાઈ, તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે વઘાતા ઉઠી એમ માથામાં શેર છૂટ લઈને ફરવાનું કોઈ કારણ કરો તો ભાઈ ભોપો જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણને ના નડે બહાર, બરાબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કન જાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કન જાવું, દખ થતું હોય ડોક્ટર કન જાવું, અને જે કાંઈ હોય એ 5 જણે થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર નહીં.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થ ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં. અત્યારે માર્કેટમાં ભુવા જો ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં. જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કઈ દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવાર્યું ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં. સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું ઉઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને, દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો, કોઈ પૂછવા વાળો નતું. ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલું ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે, નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતા.